નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ખાસ મિત્રો, વિડીયો ચાલુ કરીને પહેલાં ખાસ વિડીયો આવી રીતે વિડીયો લાઈક આપી અને ચેનલને આવી રીતે સબસ્ક્રાઈબ કરી અને આવી રીતે પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા, જેથી અમારા દરવા નવા વિડીયો મૂકી તમારા ફોનમાં સીધી નોટિફિકેશન મળી જાય. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. સૌપ્રથમ ઊંચા માર્કેટમાં જીરોનો ભાવની વાત કરીએ તો જીરોનો નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને બાર રૂપિયા સુધી. વરિયાળી બારસો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા સુધી. ઈસબ ગુલાબ ચોવીસો રૂપિયાથી ઓગણત્રીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા સુધી. તલ પંદરસો રૂપિયાથી ચોવીસો રૂપિયા સુધી. સુવા તેરસો રૂપિયાથી પંદરસો ને ત્રીસ રૂપિયા સુધી. અજમો અઢારસો રૂપિયાથી છવ્વીસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.